તો જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં 7 વાગે ખેતર, અને હું તમને ખેતરનું સવાર સવારમાં વ્યૂ બતાવું કે કેવું વ્યૂ દેખાય છે. તો ચાલો હું તમને બતાવું કે ખેતરમાં સવાર સવારમાં વ્યૂ કેવો દેખાય છે. ઝાકર એવો પડે છે કે વાત જ જવા દો. તો હું તમને દેખાડી દઉં, કપાના પાંદડા પણ પલળી ગયા છે. તો ચાલો વ્યૂ બતાવું.
તો ગાઈસ, ચલો 3 વાગી ગયા છે ચા પીવા. જો, અને આપણે પાણી ચાલુ છે જીરાની અંદર. સવારથી આપણે સહેજ તકલીફ પડી હતી એટલે આપણે વીડિયો નથી બનાવ્યો બપોરનો. સવારે સહેજ આપણે વ્યૂ તમને બતાવ્યા હતા કે ઝાકળ કેવો છે ખેતરની અંદર. પણ આપણા ખેતરની અંદર પાણી ચાલુ છે અને આપણું મશીન બંધ થઈ ગયું છે, ઉપડી ગયું છે, ફૂલ ફરવા માંડ્યું છે. અર્થાત કે ગમે પ્રોબ્લેમ હોય પણ આપણે હવે અત્યારે ચાની તૈયારી ચાલુ કરવી છે. અને આ પાણી જાય છે આપણે ખેતરની અંદર, જીરાની અંદર. અને આપણે પાવડો પડે છે અભિયાલ. અને આ બહાર દેખાય અહીંયા આપણે ચા મિલવાનો છે. ચારો વાન નાખ્યો છે. મારા તે આપણે ફોન મેળવવા માટે સ્ટેન્ડ નથી, ગિમ્બલ નથી, ને કે આપણે તે રીતે વીડિયો બનાવ. તમે જોઈ શકો છો આપણે ચારો વાન નાખ્યો છે. પહેલાં આમાં હતું અને આપણે તપેલી પડી છે. ચાલો તપેલી લઈને આપણે હવે સુલે જ આવી, કેમ કે સા મિલવાનો છે. હા, મેં બહાર છે, ત્યાં છે આપણો સુલો. ચાલો જઈએ. અને મારા બ્લોગ કેવા લાગે છે તો કોમેન્ટ કરજો, અને જો તમને ગમે તો સબસ્ક્રાઈબ, લાઈક પણ કરજો અને શેર પણ કરવાનું ભૂલતા નહીં. હજુ આપણો નવો નવો વીડિયો છે એટલે સહેજ આપણે બોલવામાં તકલીફ પડશે, તો જોઈએ છે. ચાલો, મશીન બંધ થઈ ગયું છે, ત્યાં સુધી આપણે ચા મિલ દઈએ કડક. તમારે પીવું હોય તો આવી જાઓ. ચાલો, તો આપણા લોકેશન પર આવી ગયા છીએ આપણે. આપણું લોકેશન આ છે. અને ચાલો, અને મિત્રો તમને એક વાત કહું, આ આપણો સુલો છે, આપણો ચા મેળવાનો છે. તમને એક વાત કહું, તમે આ જોઈ શકો છો સુનાલ તો જીરું ઉગ્યું છે. તમને બતાવો, જુઓ આ જીરું છે, સુલાલ તે ઉગ્યું છે ને.
આસલો છે આપણો અને આ જીરું છે.
તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરજો.
બાકી આપણો આ સામાન છે, ચા ખાંડ, આ પાણીની બરણી, ઓલો ડબલો, આ બાવર છે. અને આ તમે બગલા જુઓ, બગલા કેટલા બધા છે ખેડૂત ભાઈના મિત્રો. તો ચાલો આપણે ચાનો હવે કરીએ.
રબર છે, આપણે બાઇકની ટ્યુબ છે, તો આપણે ચૂલાની અંદર મિલ દઈશું હવે.
તો આપણે ચૂલો હરકાવી નાખ્યો છે. હવે ચા ઉકળી ગયો છે, તમને હું બતાવી દઉં. ચા બની ગયો છે, બળતો થાય.
આમાં જ દૂધ છે, આમાં ચા છે. અને આ મિત્રો, આપણે ચા પાણી કરી લીધા છે. હવે હું તમને જીરું બતાવું આપણા ખેતરની અંદર.
તો ચાલો, દેખાય છે જીરું? એવું નથી કે બધે નીકળી ગયું છે, અમુક અમુક જગ્યાએ દેખાય છે.
અને આપણે બપોરે 10થી 9 વાગ્યાના ગાળામાં આપણે વીડિયો ના બનાવી ગયા, તે માટે મને માફ કરજો, કેમ કે હું વીડિયો ના બનાવી ગયો. મારે સહેજ કામ હતું એટલે હું બનાવી ના ગયો. પણ હવે આપણે રેગ્યુલર વીડિયો નાખવાના છે, તો સપોર્ટ કરજો પ્લીઝ તમારા ભાઈને. તો મળીએ છીએ બીજા એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.